Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. અહીંયા અમારી દીકરી પણ મોજે મોજ ને રોજે રોજ. સિયા, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. ઓય છોકરી, સીતારામ કરજો બધાને. હા, વેરી ગુડ. તો બસ વાગ્યા છે 7:30 અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને આજે એટલે કે આજના દિવસે આપણે સિયાબેનને લઈને ફરીથી જવાનું છે સ્ટુડિયોમાં. આમ તો જો કે આપણે બારે બાર મહિનાના ફોટા પડાવ્યા હતા, એમાં વચ્ચે 2-3 મહિના સ્કીપ થયા હતા, જે એમાં આપને ટાઈમ નહોતો મળ્યો. એ તો ઓલરેડી એક હે એક જ ઓકે, ચલો કંઈ વાંધો નહીં.
એક જ મિનિટ. હા, ચોથો એક જ.
એક મહિનો નહોતો એટલે 11 મહિનાના તો ફોટોસ છે આપણી પાસે. અને હવે આવે છે જન્માષ્ટમી એટલે કે કાનાનો ઉત્સવ. તો કીધું ચલો ને હજી એકવાર આપણે ફોટો પડાવી લઈએ મસ્ત મજાનો, રાધા રાની કે કાનુડો જે કંઈ પણ બનાવે એ. તો બસ એમના માટે જ આપણે જવાનું છે. અને હું નથી કહેવાનું કોઈને કે સિયા ફોટો પડાવવા જવાની છે, એવું નથી કહેવાનું. એમ અમારે આવું છે. તો બસ ટાઈમ આપણે બપોર પછીનો ફિક્સ કરેલો છે, પણ છતાં પણ જોઈએ છે કંઈ એમાં આડાહવડું થતું હોય તો અત્યારના મોર્નિંગમાં આપણે જઈશું, નહીતર પછી બપોર પછી જઈશું. અને બાકી આજના દિવસે થોડા ઘણા જે કંઈ પણ કામકાજ છે એ કામકાજ આપણે પતાવવાના છે. તો બસ વિડીયો છોડીને ક્યાંય ન જતા. તમારા લોકોની બહુ ઈચ્છા નહીં, બહુ ઓલી શું કહેવાય જિજ્ઞાસા હોય છે કે તમે લોકો કઈ જગ્યાએ ફોટોશૂટ કરાવવા જાઓ છો. તો બસ આજે ફાઇનલી અમે તમને એ લોકેશન પણ બતાવીશું, કારણ કે ઓલરેડી આપણે શેર તો કરેલું છે, છતાં પણ એટલી કમેન્ટ્સ આવે છે ફેસબુક પર, યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર ડીએમ આવે છે. તો આજે લોકેશન સાથે કે કઈ જગ્યાએ એકચ્યુઅલમાં એ સ્ટુડિયો આવેલો છે જેતપુરમાં, તો એ તમારા બધું શેર થશે આ વિડીયોની અંદર. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં સુધીમાં પ્રજ્ઞા છે ને થોડી ઉધર ઉધર થાય છે, એનું કામકાજ કરે છે, થઈ જાય એટલે આવે એટલે આપણે તમારી સાથે રૂબરૂ મુલાકાત કરાવીએ. તો વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. Very good morning.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? ડન. ચા બને છે મસ્ત મજાની આદુ વાળી. આજે એમ થયું કે આપણે કેવી માલધારી સ્ટાઇલ પકાવીએ, નવરા છીએ ને એટલે ઘડીક વાર કપડાનું મશીન થાય છે એટલે એમ ફ્રી નથી, પણ આમ સાવજી રજા છે ને, ઘરે છે, રજા છે એટલે ઘરે રહ્યા છે, તો પછી કરી નાખીએ કામ સબબ રહ્યા છે ઘરે, તો કીધું મસ્ત પકાઈ પકાઈ માલધારી જેવી પીએ. શું કયો સબ્જી?
બરોબર. તો મારો જીવ અહીંયા જાય છે, જો આ લાલ કલરની ગાડી છે ને એમાં.
હા.
હે કેવી મસ્ત લાગે છે જો.
ના, મને તો ગમે લાલ કલર જરાય.
હા,
આ કૂતરા જો કોકનું બાસકું ઉપાડી એવા રમતા હતા, વયા ગયા કૂતરા અંદર વહી ગયા, બાસકું પડ્યું રહ્યું અહીંયા ને અહીંયા.
એ તો અત્યારે ભાઈ કઈ ન મળે તો એમ જ થાય પછી એમાં.
હાલે રાખે બધું સંસાર છે અને એ બધી સંસારની માયા જાળ છે.
માયાજાળ ભાઈ ભાઈ
ચલો, આજ બપોરે લંચમાં શું લેશો તમે?
લંચમાં આપણે ઓલરેડી ફિક્સ થઈ ગયું, અડદની દાળ.
Okay, done.
Done.
બીજું?
બીજું તું કંઈક રોટલા રોટલા કરતી દેવું એ જોઈએ, પહેલી વાર ટ્રાય કરીશું આપણે.
જુવાર, મકાઈ અને બાજરો, 500 જુવાર, 500 બાજરો અને 1 કિલો મકાઈ, અને એનો રોટલો બનાવીને ખાઓ, જોરદાર રોટલો બને પોચો, તમને મજા જ આવશે ખાવાની, કઈ ઘટે જ નહીં.
કાંઈ ને આજે હું ટ્રાય કરવાનો છું.
અને તમારામાંથી ઘણા લોકો એ ખાતા હશે, કોણ એ રોટલો ખાય છે ને એ પણ કહેજો. મેં તો એ ખાધો, મને બાજરાનો રોટલો અતિશય ભાવતો, પણ એ રોટલો ખાધો ને તો હું બાજરાના રોટલાને ભૂલી ગઈ.
હું કે તું
એક મશીન થઈ ગયું ને એક મશીન કરવાનું છે.
કાંઈ નહીં, બેન બા હુતા જ છે.
ઓલી આ તો પોતા છે, મારે બીજું કામ નથી હજી, એડિટિંગ નથી, થંબનેલ નથી, એક મારે બપોરની રસોઈ છે.
એટલે મારે કામ છે, મારે નથી જવાનું હટાણું કરવા.
એટલે અહીંયા જુવાર મકાન બાજરી લેવાનું, વા દેવા જાવ, બે કામ છે.
હા
ગાડી લઈને જજો તો ફટાફટ થઈને પાછું વહી આવે ફટાફટ.
હા સારું. બીજું કઈ?
ના, બીજું કાંઈ નહીં.
મારે જ હાલવાનો વિચાર હતો તો એને મને સામેથી ગાડી લઈ જવાનું કીધું. હવે મારે શું કરવું કયો જી મને. મેં કીધું પેટમાં થોડી ગડબડ છે ને તો કીધું હાલું ને તો થોડીક રાહત થઈ જાય.
તો એમ જાવ, મારા કપડાનું મશીન થઈ ગયું, મારે જવું છે હવે કપડાં સુકવવા માટે, કેમ કે બહુ ઉતાવળ છે. જો અત્યારમાં આપણે આ કામ પતાવી લઈ જે છે એ જમી કરી લઈ, તો થોડીક વાર સિયાબેનને આરામ કરીને ફોટોશૂટમાં લઈ જાઉં અને અહીંયાથી એક જગ્યાએ જવાનું છે, એ સરપ્રાઈઝ છે.
એવું છે.
તો રક્ષાબંધન આવે છે ને એ સબબ જવાનું છે સિયાબેનને લઈને.
લે
હા,
લોટ દરાવા તો આપણે મૂકી આવ્યા છીએ, બાજરો મકાઈ ને જુવાર. પણ અહીંયા હવે હું આવ્યો ને તો આ જોઈ લો બધો પથારો પડ્યો છે, કારણ કે આવે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીનું ફોટોશૂટ તો આપણે ઓલરેડી આજે કરવાના છીએ, પણ એ સિવાયનું વધારાનું એક આપણે અલગથી આપણી જાતે કરવાનો વિચાર કર્યો છે ઇન્સ્ટાગ્રામ ઉપરથી રીલ્સ જોઈને. તો બસ એની જ બધી સામગ્રી હવે પ્રજ્ઞા ગોતવામાં લાગી ગઈ. તો એને ફફોરે છે અત્યારે બેડ, કે બેડમાં મારી પાસે એવી ચૂંદડી હતી કે ચૂંદડી મળી જાય ને તો કે આપણે કરીએ કંઈક આગળ નવું. તો બસ તમે લોકો પણ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કઈ રીતે કરે છે, કેવું કરીએ છીએ એ તમને વિડીયોમાં જોવા મળી જ જશે. આ બેડમાંથી બળદ ગાડું મળ્યું ને એમાં ગાય કરી દીધી, બળદને ગાય બનાવી દીધી. બોલ હે, એ કાઢલે બહાર, હવે
એ સિયા માટે ગમે હાલે કા હજી નો હાલે, તોડી નાખે.
બહાર કાઢલે.
હજી વાર છે, થોડીક મોટી થઈ જાય ને પછી ઘણું હંતાડી હંતાડી રાખ્યું છે. આમ જો, જે યાદ એમ હતું ને કે ભગવાન દીકરી દે ને તો આવું કંઈક કરશું. જો
તો સિયા કેરીસો કાઢ્યો છે હો મમાએ.
જો આ
આ તાર મમ્મીનો ડ્રેસ.
ડ્રેસ નથી, એનું કાપડ છે. મારી કુર્તી સીવી ને કંઈક વૈધું હતું ને, યસ, કે ભગવાન
હા પણ એટલે કુર્તી સીવી તેમાંથી વહીતું તું ઈ એવું છે. સિયા તો હું કરીશ તું હવે?
એવું છે, હું પહેરીશ બધું કા.
હે
હા સિયા, કોણ આવ્યું?
જો
કોણ છે?
સિયા કોણ છે?
કોણ છે? પાપા. એ તો સિયા મમ્મા કોણ છે?
પપ્પા છે?
નથી ઓળખાણ પડતી.
નો રિસ્પેક્ટ.
No reaction.
No reaction. અહીંયા અમારા બેન બાના ખેલા જોવો તમે બધા. ખોખું વાં એક ઊભું કરી દીધું, એક અહીંયા ઢારી નાખ્યું અને હજી રૂમમાં હારવા જાય છે. એ હરાટ કરતી. હું લેવા ગઈ જા, હું લેવું તારે ત્યાંથી? હે, એને હે ને જો આજે ખૂણામાં ડબલું પડ્યું છે ને હ્યુમિડિફાયરનું, એ એને જોતું છે, તો એ અંબાતું નથી એટલે ક્યાંયથી મેળ પડતો નથી. પણ અહીંયા બની ગઈ છે આપણી મસ્ત મજાની અડદની દાળ ને ઘઉં જુવાર નહીં, હું જુવાર બાજરો ને મકાઈ ના રોટલા. જોઈએ, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની છે, કેવાક લાગે છે, એના પછી આપણે આગળ વધશું.
બહુ મસ્ત. ટેસ્ટ વાઇઝ એ મીઠો લાગશે અને આમ પણ પોચો લાગશે. બાજરાનો રોટલો જે કડક લાગે ને એવો નહીં, બહુ મસ્ત લાગશે.
કઈ નહીં, કરીએ ટ્રાય એક કંકુના.
અને ગરમ તો જરાય લાગશે નહીં. અને મેં પેલી ટ્રાય કરી હતી ને, તો એ બાજુમાંથી લોટ લાવી હતી, તો મેં પેલી ટ્રાય કરી ને ત્યારે મને એમ હતું કે હાડી ભૂખ લાગશે, મકાઈ છે ને, તો મેં કીધું વહેલી ઓલા પોપકોર્ન ખાઈને કેમ પેટ ન ભરાય એની જેમ મેં એવો વિચાર માર્યો હતો.
હા હા,
પછી એવું કઈ નહોતું ને, ઉલટા મજા આવી ખાવાની.
ઓકે. બેન બા ચૂપ થઈ ગયા, ક્યાં છે?
વખર નહીં, મંદિર વાળો ફોન બંધ હોવો જોઈએ.
આર્યા એ બંધ છે, એ તો અહીંયા જ છે. હોલમાં વહી ગઈ હતી ને શાંતિથી ઊભી હતી. હું ગયો ને એટલે આ બાજુ આવી હળી ઘડી.
ઇન્વર્ટર એનું પૂરું થઈ ગયું છે એટલે. અને સિયાનું રૂટીન બતાવવાનું કીધું છે, તો ચોક્કસથી ટ્રાય કરીશું રૂટીન શેર કરવાની. પણ એમાં એવું છે કે બે જણ ઘરે હોય તો રૂટીન પોસિબલ છે તમારા લોકો જોડે શેર કરવું. પણ હવે આ મહિનો તો નીકળી ગયો, આવતા મહિને જોઈએ રૂટીન શેર થયો કે શું છે એમ.
જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી. બેન બાને આરામ કરાવીએ છીએ અને સાથે સાથે આપણે અહીંયા તૈયારીઓ પણ કરીએ છીએ. તો આવું કંઈક બનાવ્યું છે અત્યારે વેસ્ટમાંથી બેસ્ટ સિયાબેન માટેની પાક ફોટોશૂટ કરવા માટેની.
યસ, આવી રીતની બનાવી છે.
કમેન્ટ્સ કરજો કેવીક લાગે છે. હજી તો આમાં પેલું મોર પીછ ને બધું લગાવવાનું બાકી છે, લટકણ છે, બધું બાકી છે.
હજી ઘણું બધું બાકી, હજી તો લટકણ બધું બાકી જ છે, કંઈ આવ્યું જ નથી એવું કહીએ ને તો પણ ચાલે. પણ બસ ખાલી આ એક સાદી ગૂંથીને બનાવી જ. પણ હવે વિચારું છું કે આ ક્રીમ નાખો ને એની જગ્યાએ આ ક્રીમ એડ કરીએ તો કેવું લાગે, કેવું વધારે સૂટ થઈ છે.
એના કરતાં આ ક્રીમ એડ કરીએ. ઘાટો કલર સૂટ થશે. બે ઘાટે ઘાટા, ગુલાબી અને પેલો ક્રીમ. આછો આની પાસે ઓલો થઈ જાય છે. જો આ પાસે ન રાખ ને તો સારું લાગે, પણ આ ભેગું પાસે રાખે ને તો ઓલું નથી ગેટઅપ આવતો.
આમનું ગેટ આવે છે,
આમનામ ગેટઅપ આવે હજી, પણ આ થોડુંક વધારે થાય સૂટ.
મસ્ત લાગે છે કે આ વધારે સારું.
ટાંકા બાકા તોડો અને પાછું કરો
એ મળી તો બોલ, મેં કેમ ગૂંથું, મારું મન જાણે માથે થોડું લે ગૂંથેલું છે આ.
તો કઈ નહીં, એની માથે વીટી દઈ. હા
સારું લાગશે.
હા, હવે અહીંયા અહીંયા ઓલું લટકણીએ બધે ટાંક્યા હતા ને એ બધું હટાવી નાખ્યું ને.
ચાલો ડન.
હા, હે એવું છે.
એ બતાવ્યું જ નથી તમે, લટકણી કઈ ગાડી તમે બતાવ્યું જ નથી, કઈ વાતું જુઓ તમે મારે.
હા લા, એ તો વાતોમાં શું. જો આ લટકણ ટાંક્યું હતું આપણે, લટકણ તો ન કહેવાય પણ માતાજીનો હાર હતો. નવરાત્રિમાં જે શૃંગાર કર્યો હોય ને અને પછી પાછો નીકળો હોય બીજી નવરાત્રિએ, આ હાર અહીંયા આપણે કર્યું હતું, પણ એ ન મજા આવી.
એ તો સિયા બેબીના આવ્યા પછીનો શ્રૃંગાર નીકળ્યો છે, એ પહેલાનો શ્રૃંગાર હતો ને એ બધું મેં સાચવી રાખ્યું હતું. આશા એક ઊંડે ઊંડે હતી, ભગવાન જે દી દે ને તે અમારા ઘર દીકરી દે. આજ કોઈ ખોલ્યું ને તો તમે જોતા હશો કે મેં કેટલી વસ્તુ સાચવીને રાખી હતી અગાઉથી લઈને. આમાં જો કટપીસ હતું ને એ બધું ભગવાન દીકરી દે ને ત્યારે કાંઈ આવશે, દીકરી દે ને ત્યારે કાંઈ આવશે. ઓલી આખી થેલી ભરી, પછી જે આ ગૂંથું છે ને એ બધું ઈ જ છે, સાચવેલી વસ્તુ હતી ને એમાંથી.
તો હવે બસ બીજું મોતીની માળા હવે પરોવવાની છે ને ત્રણ લટકણ વળી કરવાની છે.
ત્રણ હૈરું કરવાનું, ત્રણ લટકણ નથી કરવાનું.
ત્રણ હૈરું. ઓકે. ને હજી ત્યાં આપણી પાસે ડબ્બામાં ખજાનો છે જો ભાઈ, બધું જોઈ લ્યો.
હજી તાર્યું જો.
જો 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 જો, હે ને, બાકી કઈ ઘટે જ નહીં.
પછી જો આ દોરી છે, આ છે, આ કાઢીના પેચ લગાવવું હોય ને તો પેચ લગાવી શકીએ. પછી જો આ વોટર સાઈડ તૂટી ગયું હતું ને એનું હાચવી રાખ્યું હતું.
આ બધું ઇમિટેશનની આઈટમો.
એટલે એમ કહેવાનું કે હિંગરો ખરો કંઈક આમ. હવે આ વાળા મોતી છે હજી મોટા, આ બટન છે આવા, આવું લટકણ છે, જે અહીંયા મોતી છે, આમાં ઝીણા બટન છે, મોતીની સોય,
આ ઘરેણું છે બધું અમારું, જોઈ લ્યો તમે. આ કેમ હે બાકી દાગીના અમારી પાસે.
કાંઈ ઘટે જ નહીં દાગીના.
આ રજવાડી હાર છે આપણો.
થોડોક મોટો કરી દીધો. જો આ, જો આપણે આ જોઈને કઈ યાદ આવે?
હાલા પહેરી લે, લે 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 ને તું. નહીં નહીં, પહેર તું.
ખોટી ન કરું, આ જોઈને કઈ યાદ આવે?
હા, હાડીઓ સોટાડતા
એવા યસ, પોરબંદરમાં હતા ને ત્યારે સાડી ચોટાડતા, અમે સાડી લાવતા ના, હું સિલાઈ કામ કરતી ને ત્યારનું છે.
પોરબંદર.
જો કાચની છે બધી સોય લગાવવાની.
હોયું.
આપણે જે વેલક્રો વાળું, એટલે વેલક્રો વાળું નહીં પણ શું કહેવાય, કેનવાસ, કેનવાસમાં ચીપકાયું હોય ને ત્યારનું છે.
શું કહેવાય?
ચીપકા વાળો કેનવાસ આપણી આગળ ન હોય ને તો વેલક્રો અહીંયા જોતી હતી ને એટલે યાદ આવી ગયું. પછી
પછી
ચોક, આ વાળી ચોક સિલાઈ મશીનની સ્પેશિયલ, આવું બધું છે. પછી જો
આ પોરબંદરથી લીધેલી છે, રવિવારીમાંથી પટ્ટો.
નહીં એ નથી,
તો એટલે એને મને એક યાદ આવ્યું, મેં તને ઓલું નેટ વાળું લઈ દીધું હતું. હા, એમાં તે તો ડ્રેસ ન બનાવ્યું, મારી દીકરીને જ બનાવી દેજે.
એ બે કપડા નીકળ્યા મારે. ક્રીમ કલરનું અસ્તર હતું એ નીકળ્યું,
હા, મોટેથી થોડુંક બોલ, કા નજીક આવી જા.
ક્રીમ કલરનું અસ્તર હતું ને નીચે નજીકથી મારું મોઢું કેવું આવે, ક્રીમ કલરનું અસ્તર હતું ને એ હતું, અને એની અંદર એક બીજું પ્લાઝોનું કાપડ નીકળ્યું એ હતું. હું વોલ્યુમ વધારી દઈ, તમે એવી ખોટી ફરી ન કરો મારી. ચલો વાગ્યા છે 2:45માં 5 કમ છે, 2:40 થઈ છે અને ઘરેથી નીકળી ગયા છીએ. આગળ એક હોલ્ટ આવ્યો છે, સાબજીનો મસાલો ખાવો હતો ને એટલા માટે તો અહીંયા હોલ્ટ કર્યો. હા, અને સાબજી મસાલા લે છે. એને પાપા સિયાના સીધ ગયા છે, સિયાના પાપા. હા, અહીંયા હવે બધી ખબર પડવા માંડી ગાડીમાં. અત્યાર સુધી શાંતિથી બેસતા હતા બેન, પણ હવે ન બેસે. તો બસ અત્યારે પેલા જઈએ છીએ ફોટોશૂટ કરવા માટે. ફોટોશૂટ થઈ જાય પછી ત્યાંથી જવાનું છે એક સ્પેશિયલ જગ્યાએ, જે તમને કીધું હતું. તો એ કઈ છે એ કઈ જ દઉં. અત્યારે આપણે રાખડી ખરીદી કરી જ લીધી છે.
મારા ભાઈઓ માટે ને સિયા બેબીના ભાઈ માટે, હે ને? તો બસ એ રાખડી આપવા માટે આપણે જવાનું છે ગોલાધર, કેમ કે રક્ષાબંધન નજીક આવે છે, તો કીધું આપણે રાખડી આપતા આવીએ, હે ને લાડો રાણી? તો બસ અહીંયા પહેલા ફોટોશૂટ કરી આવીએ, ફટાફટ ફોટોશૂટ પતાવી અને પછી આપણે ગોલાધર કામ છે તો એ કામ માટે જઈ આવીએ.
સવારે મેં તમને લોકોને કીધું હતું કે આપણે એક્ઝેક્ટ લોકેશન તમારા લોકો સાથે શેર કરીશું કે જેતપુર કઈ જગ્યાએ આપણે ફોટોશૂટમાં આવીએ છીએ. તો આપણે પહોંચી ગયા છીએ જેતપુરમાં અને અહીંયા તમને એક્ઝેક્ટ સામે ટ્રક જશે એટલે દેખાશે GK CK Bosamiya arts and commerce college, અને ત્યાંથી જ એમની સામેની ગલીમાં આ વરદાન હોસ્પિટલ છે અહીંયા, અને એની બાજુમાં છે આપણે દર્પણ સ્ટુડિયો. તો બસ તે જગ્યાએ આપણે ફોટોશૂટ કરાવવા માટે જઈએ છીએ. કેમ સિયા? એ સિયા ને યોગેશભાઈનું કામ છે એકદમ જોરદાર જમાવટ. આમ તો જો કે તમે બધા લોકો જોવો જ છો અને વખાણ પણ કરો જ છો. તો બસ તમે લોકો જો ફોટો પડાવવામાં ઈચ્છતા હોય તો તમે યોગેશભાઈને ત્યાં દર્પણ સ્ટુડિયોમાં બિંદાસ આવી શકો છો ભૂલા વિના, કારણ કે એમનું રિઝલ્ટ હોય છે એકદમ જોરદાર. કેમ વાલી?
એકદમ પરફેક્ટ.
અંધારું અંધારું આતા હે, કુછ નહીં દિખતા હે. ને અહીંયા દબાવી છે હવે લિફ્ટ.
તમે તો આવીને કઈ કરો નહીં, લિફ્ટ દબાવવાનું સ્વિચ દબાવી દે તો લિફ્ટ આવી જાય ત્યાં સુધી.
હું વિડીયો તો કરું, એનાથી વિશેષ શું કરવું? એવું છે, કઈ વાંધો નહીં. બકાસા આવે છે.
ઉતાવળ છે, બગાસા નથી ખાવાનું. અહીંયા જઈને બગાસા ખાય તો સર્વિસ કરવી પડે.
મેકઅપ મેન ને આર્ટિસ્ટ ને બધા ચોટી પીડા છો મરસિયાને તૈયાર કરવા.
તમે આ બાજુ આવો તો રે,
હું કેમ, મારી શું જરૂર હે સિયા?
એમ રે નહીં સિયા.
કયું નહીં, તો રમતી હતી સિયા, રમવાને બદલે મમ્મી રમતા હતા એના.
એ સિયા રમતી હતી, હું નથી રમતી.
એવું છે.
થોડું હાવ રહેવા દે ને.
અહીં બાકી આપણો ગેટઅપ બધું રેડી છે બેનબાનું અહીંયા, અને અહીંયા થીમ્સ પણ આપણી રેડી છે. બીજી થીમ્સ આ સેટ છે, એ હમણાં નથી ઉપયોગ કરવાની, અત્યારે આપણે આ થીમ્સમાં જવાનું છે.
ફોકસ રાધા રાની ઉપર કરો, રાધા રાની ઉપર ફોકસ કરો.
હે રાધારાની, કેમેરામેન ફોકસ કરો જલ્દી. બસ અમારા આ જ પ્રોબ્લેમ આવે અહીંયા, આ સીટ ઉપર બેસે ને રોવાનું ચાલુ. હે એ છે ને જુનાગઢ વાસીઓની ફરિયાદ મળી છે આપને દર્પણ સ્ટુડિયોમાંથી કે જુનાગઢના જેટલા પણ ક્લાયન્ટ છે ને એ એમના નિર્ધારિત સમય ઉપર અહીંયા પહોંચતા નથી કે, અને એ કે પછી હું અટવાઈ જાઉં છું, કારણ કે આપને જે ટાઈમ આપ્યો એના પછી બીજા લોકોને પણ ટાઈમ આપેલો હોય ને એ થોડાક પણ લેટ થાય એટલે પાછળ પાછળ બધું શેડ્યુલ લેટ થતું જાય.
અમે પણ આવી જાય જેમાં અમારું પણ નામ જો ઓલો ભાઈ ક્યાં, આપણા કારણે બીજાનો પણ પ્રોબ્લેમ થાય ને,
તો બસ રિક્વેસ્ટ એટલી છે કે આવતા જજો ટાઈમે, આપણે જુનાગઢનું નામ ડૂબાડો નહીં તમે પ્લીઝ.
એમાં આપણે પણ આવી જાય.
હા,
આનું એક સિયા
હવે બની ગયા છે સિયાબેન કાનુડો. તો બસ કાનુડામાં કૃષ્ણ કનૈયામાં ફોટો પડાવવાનો છે.
કૃષ્ણ જેવો આવી ગયો.
કેમ સિયા, પાડવા દેશે ને હવે?
યસ, હા ગયા.
હે હા,
હા,
તો બસ આપણો રથડો નીકળી ગયો છે જેતપુરથી ધોરાજી તરફ જવા માટે, કારણ કે ધોરાજીથી નીકળવાનું છે આપણે ગોલાધર ગામે રાખડી આપવા માટે.
યસ,
તો બસ કીધું આમ ફરીને જવું, વડાલથી માખેડા, માખેડાથી મજેવડી, મજેવડીથી ગોલાધર. એના બદલે જેતપુરથી આપણે સીધું બાયપાસ કરીએ ધોરાજી, ધોરાજીથી ગોલાધર. પણ ગોલાધર જવામાં રસ્તામાં એક બ્રેક આવશે ધોરાજીનો, જ્યાં મળે છે બહુ મસ્ત મજાના ફેમસ એવા ઢોસા બજરંગના. બરોબર ને?
બજરંગના ઢોસા ખાઈ અને પછી ત્યાંથી રથ નીકળશે અમારો ગોલાધર જવા માટે. હેને સાહેબ?
આમ તો જો કે પ્લાનિંગ એવો હતો કે હરિઓમના ઢોસા ખાવા છે જેતપુર, પણ ત્યાં જઈને આપણે પૂછ્યું તો હજી 7 વાગે ચાલુ થશે અને અત્યારે ઓલરેડી 6:10 થઈ છે.
અત્યારે
તો આપણે કલાક અહીંયા બેસવું એના કરતા કીધું રસ્તો કાપી લઈએ, ધોરાજી પહોંચી જઈએ ને ધોરાજી બજરંગમાં ખાઈ લેશું, પછી ક્યારેક વાત આપણે જેતપુર ઢોસા ખાવામાં.
યસ, ફરી પાછા ક્યારેક આવશું બપોર પછીના ટાઈમે, અહીંયા તો સાંજના ટાઈમે ચાઈને આવશું ગોલાધરથી, અલા જુનાગઢથી સ્પેશિયલ ગોલાધરથી.
હમ
બાકી તો અત્યારે અહીંયા જઈએ, અહીંયાથી ગોલાધર અને પછી જોઈએ ગોલાધરથી ક્યારે પાછા નીકળીએ અને જુનાગઢ પહોંચીએ છીએ. હે ને સાહેબજી?
હમ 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 બાકી મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, કઈ ઘટે નહીં એવું.
અને મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું, કઈ ઘટે જ નહીં.
હા.
જોરદાર અમારી રાધિકા કાનોડાઈ બની ગઈ અને રાધિકા તો અમને આપી જ હતી કૃષ્ણ ભગવાને. હે નહીં?
આપણે ગોલાધર ગામમાં એન્ટ્રી તો કરી, પણ દર વખતે જે જગ્યાએથી કરીએ ને એ જગ્યાએથી નથી કરી. જો આવું કઈ ખેતર તમને ક્યાંય નહીં દેખાણું હોય ક્યારે પણ. કેમ ભલી?
આ બાજુ શંકર તો કેવડું થયું કપાસ.
શંકર નું કહેવાય અને કપાસ કહેવાય. તમે શંકર શંકર કરીને હે ને બધાને કન્ફ્યુઝ કરી દો છો.
એ ઘણી વાર થતું, વાડીએથી વિડીયો શૂટ કરતા ને ત્યારે આપણે શંકર શંકર કરીએ ને એ એમ કે કપાસ કયો કપાસ કયો, તો બસ કપાસ.
હમ હમ હમ
ચલો
તો આપણે આમ તો જો કે બહુ મોટા બધા પ્લાન બનાવી લીધા હતા, એ તમારા લોકો સાથે ઓલરેડી શેર કર્યા, પણ એ પ્લાન એક પણ સક્સેસ નથી ગયો.
હવે ફાઇનલી
એ શું કામે નથી ગયો ને એ બધું આપણે છે ને ત્યાં જઈને ચર્ચા વિચારણા કરીએ, કારણ કે અત્યારે અમારે સિયાબેન નીના કરે છે, એમને ખોટું ડિસ્ટર્બન્સ નથી કરવું. પણ બસ આવી ગયું છે ગોલાધર રૂડું ગામ. અમારા બેન બાને અહીંયા મંદિરે ગાડી ઊભી રાખીને ત્યાં ખ્યાલ આવી ગયો, સીધું માથા ઉપર. કેમ આમ એ કે જે જે કરવા આવ્યા છીએ આપણે.
બે યાદ રાખી દીધી કે જે જે વાલા
હે સિયા, જે જે વાલા કરવા આવ્યા આપણે, હે કે રાખડી દેવા આવ્યા છે?
જે જે વાલા આવ્યા છે અહીંયા, જે જે વાલા રામજી મહારાજ નો ફોટો આવી ગયો.
જય હનુમાનજી મહારાજ. તો હવે સાથે સાથે આપણે માતાજીના પણ દર્શન કરતા આવીએ અને તમને લોકોને દર્શન કરાવી દઈએ. જય નવદુર્ગામાં. આપણે ઢોસા ખાવાનું સપનું ક્યારથી વિચાર્યું હતું? જેતપુરથી. જેતપુરથી ધોરાજી ડાયવર્ટ થયા, ધોરાજીથી ડાયવર્ટ ત્યાંથી હવે સીધા આપણે જુનાગઢમાં, કારણ કે ક્યાંય મેળ ના પડ્યો આપણો.
જુનાગઢ ઢોસા ચટણીનો
અને અહીંયા અમારે બેન બા ને તોફાન વધી ગયા છે અત્યારે. સિયા મમ મમ ખાવું જ ને તારે? ઢોસો ભાવે સિયાને? ઢોસો ભાવે? હે સિયાને ઢોસો ભાવે કે ના ભાવે?
ઢોસો ભાવે છે એને?
સિયા ઢોસો ભાવે તને? નહીં બોલે અત્યારે, નો રિએક્શન.
નો રિએક્શન.
બાકી ગાડીમાં આ પાડતી હતી.
અને આપણું પ્લાન ઢોસા ખાવાનો ક્યારથી હતો?
જેતપુરથી ધોરાજી, ધોરાજીથી છેલ્લા જુનાગઢ આવીને ખાધું.
કારણ કે બધી જગ્યાએ જેતપુરમાં 7 વાગ્યાનું કીધું, ધોરાજીમાં 7:30 કીધું, અને આપણે એક એક કલાક અગાઉ જ પહોંચતા હતા બધી જગ્યાએ.
યસ, અને અહીંયા.
તો ફાઇનલી આપણે હવે અત્યારે 8માં 10 કમ છે ત્યારે જુનાગઢ પૂગ્યા અને અહીંયા હવે ખાઈએ છીએ.
યસ.